એ ભાઈ,
ખમા મળી.
તમારું વણજોતું ઓહું પડે ને તો તમને ઊંઘ આવે, મન જોગણી ઊંઘ નહીં આવતી.
આમાં હાચું મળી, હાચું.
પણ સમયની રાહ જોવી પડે, વેળાની રાહ જોવી પડે.
મળી.
અમરતભાઈ,
હાચું બાપા.
શબરીને રોમ લાવવા તા બાપા આખું જીવન ગાળી નાખ્યું.
હાચું મળી, હાચું.
હાજુ માડી.
ભાઈ, તાર રોમ આયા તા, તમને એટલી તો વાટ હું નહીં જોવરાવતી.
ના માં.
હે કનુભાઈ, પછી દુનિયાની વાતો કરવી એમ કરવા દેવાની,
હા મળી, હાચું.
હાચું.
હાજુ માડી.
તમારે સાચું રહેવાનું.
બાપુ બાપુ.
તમે તમારી નીતિ નહીં ચૂકો ને તમારું હાચું નહીં મેલો તો કદાચ મોડું કરીશ, પણ ધનાચોય મોડું કરું મારું નોમ માતા નહીં.
મા મા.
હા બાપા.
શું કઉ છું? મોડું જરૂર કરીશ, પણ અમરત મોડું કરું મારું નોમ માતા નહીં.
હા મારી. ખમા ખમા.
મા મા માડી.
શું કઉ છું?
હાચું મળી.
જગતમાં ખબર ના પાડું મારું નોમ માથા વગરની માતા.
હે સભાવાળો, હે ભક્તો, મારી નાથ પાવળીઓ, ખૂબ સારું બનશે
હા બાપા.
એ મળી.
ભાઈજાન ભાઈ, દુઃખ
બાપા બાપા
પકડજો સંજય.
ખૂબ સારું બનશે.
બાપા
બોલ.
મારા દેરાના ભગવાન કહે છે ભાઈ,
ખમા મળી.
હા બાપા.
ખૂબ મજા રહે ભાઈ. જયેશ, અત્યારે હું દુઃખ રહણ વાળા હાજર હું બાબાની માતા બોલતી છું.
હા બાપા.
પ્રભુ દરેકની લાજ રાખશે ભાઈ. સભાવાળો, ખૂબ સારું બનશે ભયા. એ મારી નાથ ગંગા દરેકને ખમા કુશું મહેશભાઈ, ઘણા ભોજાભાઈ, સરવણ, અમરત,
ખમા ખમા મારી.
હાચું.
જે જે મારું મહેમાન પરોણું નમ્યું છે નમ્યાનું પ્રમાણ આ દીવાના રોમ રાખશે, બીજો નાથના ભગવાન રાખશે એવું મારા મેલડીના રોમ ખોલી હતા ભાઈ.
હાચું.
એ સભાવાળો, ખૂબ સારું બનશે અમરતભાઈ. હું એવા તારે દુઃખ રાહણ હું ભાઈ છે રૂપસીની માતા ખમાકું છું ભાઈ.
બાપો બાપો, વાઘ વાઘ
એ બાબા હણિયાની મેલડી ખમાકું ભાઈ.
વાઘ વાઘ.